નમસ્કાર વિદ્યાર્થી મિત્રો આપ સૌને ખબર છે કે આવતીકાલ એટલે કે સત્યાવીસ ફેબ્રુઆરીથી સમગ્ર રાજ્યમાં ધોરણ દસ અને બારની બોર્ડ પરીક્ષાઓ શરૂ થવાની છે તો સૌથી પહેલા આ પ્રસંગે હું દરેક વિદ્યાર્થીઓને શુભકામના પાઠવા માગું છું કે દરેક વિદ્યાર્થીઓ પોતપોતાના સર્વશ્રેષ્ઠ પ્રદર્શન પરીક્ષામાં કરે અને એને સારું પરિણામ એમને આવે ઈશ્વરથી વિદ્યાર્થીઓના સફળ ભવિષ્ય માટે હું પ્રાર્થના કરું છું દરેક વિદ્યાર્થીઓ અને વાલીઓને આપણને અપીલ કરવા માગું છું અને બતાવવા માગું છું કે આ એક પરીક્ષા આપના લાંબા કેરિયરમાં માટે એકમાત્ર એક નાનકડું એવું પડાવ છે એટલે કોઈ પણ સ્ટ્રેસ અને ચિંતા કર્યા વગર પોતાનું પ્રદર્શન પોતાનું અભ્યાસ ઉપર અને પરીક્ષા ઉપર ધ્યાન કોઈ કોઈપણ ચિંતા કરવાની જરૂર નથી જિલ્લા વહીવટીતંત્ર અમદાવાદ ધોરણ દસ અને બારની પરીક્ષાઓ લેવા માટે સમગ્રપણે તૈયાર છે સજ્જ છે દરેક જાતની આપની તૈયારીઓ પૂરી થઈ ચૂકી છે હું છેલ્લે બધા લોકોથી અપીલ કરવા માગું છું કે શાંતિપૂર્ણ માહોલમાં આ પરીક્ષા થાય સાથે સાથે દરેક વાલીઓ એક એવું ઇન્વાયરમેન્ટ ઉપસ્થિત કરે જેથી કે બાળકો સ્ટ્રેસમુક્ત વાતાવરણમાં પરીક્ષા આપી શકે અને ફરીથી બધાને હું શુભકામનાઓ પાઠવું છું ધન્યવાદ